આખા ભારતમાં કોરોનાએ ફરી હાહાકાર મચાવ્યો છે ત્યારે કોરોનાને ગુજરાતમાં પણ એવો જ પ્રકોપ છે કે કોવિડના નવા વેરિયન્ટ જીએ વનના કેસ સામે આવવાની સાથે જ આરોગ્ય વિભાગ પણ તકેદારીના ભાગ રૂપે દોડતું થઈ ગયું છે. ગુજરાતમાં હાલ કોરોનાના છાસઠ કેસ એક્ટિવ છે, પણ આંકડાનો અઠવાડિયા પહેલા ફક્ત ત્રેવીસ હતો. જો કે આરોગ્ય તંત્ર ઋષિકેશ પટેલે કહ્યું હતું કે કોરોના જીએ વન વેરિયન્ટની ચિંતા કરવાની જરૂર નથી, બસ સતર્ક રહેવાની જરૂર છે. હાલમાં ગુજરાતની સ્થિતિ વિશે વાત કરીએ તો રાજ્યમાં જીએ વનના વેરિયન્ટના ચાળીસ કેસ છે, પરંતુ બાવીસ દર્દી સાજા થઈ ગયા છે, એ એક રાહતની વાત છે. પણ ગણવામાં આવી રહ્યા છે કે ચૌદ દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ છે. જોકે આ નવા વેરિયન્ટને કારણે અમદાવાદ બ્યાસી વર્ષ વૃદ્ધાનું મૃત્યુ એક ચિંતા વધારનારા સમાચાર છે. હાલ ગુજરાતમાં છાસઠ એક્ટિવ કોવિડ કેસ છે. એમાં જિલ્લાના પ્રમાણે જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં સુડતાલીસ, રાજકોટમાં દસ, ગાંધીનગરમાં ચાર, દાહોદમાં એક, ગીર સોમનાથમાં એક, કચ્છમાં એક, મોરબીમાં એક અને સાબરકાંઠામાં એક એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે.